ટોટલ 8 બાઈક વેચવાની છે. એક જ માલિકને 8 બાઈક વેચવાની છે, અલગ અલગ કંપનીની, જેમાં સ્કૂટર છે, હીરો હોન્ડા છે, અલગ અલગ પલ્સર ગાડી પણ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો જેથી કોઈ પણ માહિતી છૂટી ના જાય. વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટોટલ 8 બાઈક વેચવાની છે, ટોટલ જવાબદારી સાથે અલગ અલગ બાઇક છે, જેમાં એચએફ ડિલક્સ છે 2016ના મોડલની, તેની કિંમત અંદાજિત 30,000 રાખી છે. પ્લેટિના બાઇક છે જેની કિંમત 37,000 રાખી છે અને 2020ના મોડલની છે. બજાજ પ્લેટિના 2018ના મોડલની, તેની કિંમત 33,000 રાખી છે. અને અન્ય બીજી ગાડીમાં પણ હીરોસનું સ્પ્લેન્ડર સિલ્વર કલર 2020નું મોડલ માત્ર 45,000માં મળી જશે. પલ્સર ગાડી બજાજ પલ્સર 2018ના મોડલની છે, જે માત્ર તમને 27,000માં મળી જશે. હોન્ડાની ડ્રીમ યુગા પણ છે, 2014નું મોડેલ માત્ર 18,000માં મળી જશે. પ્લેટિના 2012નું મોડલ, તે પણ 18,000માં મળી જશે. અને એક્ટિવા સ્કૂટી છે જે 2014ના મોડેલની માત્ર 25,000માં મળશે. તમામ બાઇકના કિંમતમાં ફેરફાર રૂબરૂ સ્થળ પર કરી આપવામાં આવશે. તો તમે કોઈ પણ બાઇક લેવી હોય તો એક વખત રૂબરૂ મુલાકાત કરજો. દરેક કંપનીના બાઇક તમને વ્યાજબી ભાવે મળી જશે. એડ્રેસની વાત કરું, જિલ્લો છે મહેસાણા, તાલુકો છે બેચરાજી અને ચંદોરડા ગામે જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો તમે કોન્ટેક પણ કરી શકો છો. 78692વાળા નંબર પર કોલ કરી કોઈ પણ બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.